નમસ્કાર, લોકમંચમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, લોકમંચમાં આજે વાત કરવી છે કારણ કે ભારત દેશનો એક સૌથી મહત્વનો જો એક સૂત્ર હોય તો કોઈ પણ ચૂંટણી હોય કે કોઈ પણ જગ્યાએ જ્યારે પ્રચારની અંદર કોઈ નેતા જતા હોય એટલે સૌથી પહેલાં બે વ્યક્તિઓને સૌથી મહત્વનું યાદ કરે, એક જય જવાન અને જય કિસાન. કિસાન અને જવાનો કે જે ભારત દેશની એક કરોડરજ્જુ છે એમ કહીએ ને તો પણ અતિશયોક્તિ નહીં કહી શકાય, કારણ કે કિસાન એ તમામ ભારતીયોનું પેટ જ્યારે ખોરાકની જરૂર હોય તો એ પેટની અંદર એ રોટલો આપવાનું કામ એ કિસાન કરે છે. પરંતુ જ્યારે બાહ્ય દ્રષ્ટિએ જ્યારે વાત કરીએ સુરક્ષાની દ્રષ્ટિએ, ત્યારે જવાન એ ખડે પગે રહીને, એ પછી ચોમાસું હોય, શિયાળો હોય કે ગરમી હોય, એ તમામ ઋતુઓની અંદર 24 કલાક કાર્યરત છે, ત્યારે આપણે સુરક્ષિત રહી શકીએ છીએ. ત્યારે એટલા જ માટે જય જવાન જય કિસાન. અને પરંતુ આજે જ્યારે કિસાનની વાત કરવી છે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. રવિ પાકને લઈને કૃષિ મહોત્સવનું આયોજન થયું છે 6 અને 7 ડિસેમ્બર, આ બે દિવસ દરમિયાન. આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એની શરૂઆત કરવામાં આવી. 2.5 લાખથી વધુ ખેડૂતો આની અંદર ભાગ લેશે કે જોડાશે તેવી વાત છે. પરંતુ કૃષિ મહોત્સવ એનો હેતુ શું છે? કૃષિ મહોત્સવનો હેતુ એ છે કે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વધારે પ્રાધાન્ય, એની અંદર વધારે ઉત્સાહ કે એના વિશેની માહિતગાર થાય, સાથે સાથે આધુનિક ટેકનોલોજીની સાથે ખેડૂત કેવી રીતે ખેતી કરી શકે એ પણ એક સૌથી મહત્વનો ઉદ્દેશ્ય કૃષિ મહોત્સવની અંદર હોય. કૃષિ પદ્ધતિ ઘણી બધી ટેકનોલોજી હવે વિકસી છે જે ખેડૂતો માટે ખૂબ ઉપયોગી છે અને એ ટેકનોલોજીનું ખેડૂતો એ ટેકનોલોજી સુધી ખેડૂત સુધી એ ટેકનોલોજી પહોંચે, ખેડૂત એ ટેકનોલોજીને અપનાવે અને ખેતીને વધારે સમૃદ્ધ બનાવે, એ આધુનિક કૃષિ તરફ વળવાનો પણ ક્યાંક એક અભિગમ કૃષિ મહોત્સવની અંદર આપણે જોવા મળતો હોય છે અને સરકારનો પણ એક પ્રયત્ન છે. ભૂપેન્દ્રભાઈ પટેલે એક વાત કરી કે સરકાર હંમેશા ખેડૂત સાથે ઊભી છે અને ઊભી રહેશે, આ વાત એમની છે. પરંતુ ક્યાંક અસમંજસ કે ક્યાંક એ વાત સામે આવે છે કે સરકાર હંમેશા જો ખેડૂત સામે ઊભી છે તો ક્યાંક બેવડી નીતિ ક્યાંક સામે એ આવી રહી છે. એક તરફ હિત માટેની ચર્ચા છે તો બીજી તરફ રાજ્યસભાની અંદર એક પ્રશ્નોત્તરી કાળની અંદર એક પ્રશ્ન એવો થયો કે ગુજરાતમાં જે અતિવૃષ્ટિ થઈ અને એ અતિવૃષ્ટિની અંદર કેન્દ્ર સરકાર તરફથી કોઈ સહાય નથી મળી, તો કેન્દ્ર સરકાર તરફથી જવાબ મળ્યો કે રાજ્ય સરકારે કોઈ દરખાસ્ત મૂકી જ નથી કે આટલી અતિવૃષ્ટિ થયું છે ને આ નુકસાન છે ને આ પ્રકારની સહાયની જરૂર છે. જો રાજ્ય સરકારે કેન્દ્ર સરકાર સમક્ષ દરખાસ્ત મૂકી હોત તો એનડીઆરએફના ધારાધોરણ પ્રમાણે કેન્દ્ર સરકાર તરફથી પણ ક્યાંક સહાય મળતી. આ વાત છે. શું કામ સરકારે દરખાસ્ત ન મૂકી? 23 ઓક્ટોબર કે ઓક્ટોબર મહિનાની અંદર 1420 કરોડની સહાય પેકેજની જાહેરાત તો કરવામાં આવી હતી અતિવૃષ્ટિને લઈને, પરંતુ કેન્દ્ર સરકાર તરફથી મળનારી સહાયને લઈને કેમ દરખાસ્ત ન મૂકવામાં આવી એ પણ એક પ્રશ્ન છે. ખેર, ઘણી બધી યોજનાઓ છે, કૃષિ વિષયક યોજનાઓની વાત કરીએ તો દર વર્ષે, પરંતુ વાત એ છે કે કૃષિ મહોત્સવ જેનું સપનું પહેલું જે જોયું હતું એ સરદાર વલ્લભભાઈ પટેલે કૃષિ મહોત્સવનું સપનું જોયું હતું અને એનો ઉદ્દેશ્ય એ જ હતો કે ખેડૂતો સમૃદ્ધ થાય, ખેડૂતો વધારે પડતા આગળ આવે એ છે. પરંતુ આજે ક્યાંક પરિસ્થિતિ બદલાઈ છે, લોકો ખેતી તરફથી અળગા થઈ રહ્યા છે. કેમ? કારણ કે અનસર્ટેનિટીને આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે શું ખરેખરમાં રાજ્ય સરકાર ખેડૂત સાથે ઊભી છે? આ જ મુદ્દે પ્રશ્ન આજ, અને કૃષિ મહોત્સવના કેટલા ફાયદા છે, કેવી રીતે વધારે અને વધારે આપણે ખેડૂતો સુધી પહોંચાડી શકીએ, આ અલગ અલગ પરિબળો છે કે જે અલગ અલગ પરિપ્રેક્ષ્ય ઉપર પણ ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે ખેડૂત અગ્રણી દોલાભાઈ ખાગડા આપણી સાથે જોડાયા છે. દોલાભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. દોલાભાઈ, અવાજ આવી રહ્યો છે આપને?
હા, ધન્યવાદ. આવી રહ્યો છે ને વાત.
બિલકુલ. સાથે ચેતનભાઈ ગઢિયા આપણી સાથે જોડાયા છે, નેતા છે કિસાન કોંગ્રેસના. ચેતનભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. ટૂંક સમયમાં આપણી સાથે ભાજપના નેતા શૈલેષભાઈ પરમાર જોડાશે, એ જોડાશે ત્યારે એમની સાથે વાતચીત કરીશું.
નમસ્કાર.
અત્યારે આ બંને મહાનુભાવો સાથે ચર્ચા કરીએ. દોલાભાઈ ખાગડા, ખેડૂત અગ્રણી. દોલાભાઈ, શું કહેવું છે, ખેડૂત કલ્યાણ માટે આ કૃષિ મહોત્સવનું આયોજન ઘણી વખત કરવામાં આવતું હોય છે કે આધુનિક કૃષિ પદ્ધતિઓ સાથે ખેડૂત જોડાય કે પછી ખેડૂત પ્રાકૃતિક ખેતી તરફ વળે, એ માટેનો ક્યાંક એક અભિગમ આ કૃષિ મહોત્સવની અંદર જોવા મળી રહ્યો છે. શું લાગી રહ્યું છે, કેટલું ઉપયોગી છે કૃષિ મહોત્સવ એ ખેડૂત માટે? અને એટલા જ માટે ક્યાંક કહેવાનું મન એ પણ થાય કે ખેડૂતો રહી ન જતા આ કૃષિ મહોત્સવની અંદર ભાગ લેવામાં.
અને પછી કૃષિ મેળાઓ થાય છે, આ મહોત્સવો કરે છે, ખેડૂતોને ભેગા કરે છે, એની પાછળ બહુ જમણવારનું, ટેન્ટનું અને અધિકારીઓ ત્રણ ત્રણ દિવસની તૈયારીઓમાં મોટી મોટી એલઈડીઓમાં અને સાઉન્ડ સ્પીકર ઉપર જે દેખવામાં જઈએ તો એ બહુ સારું કહેવાય છે.
જી
પરંતુ જો એની રિયાલિટીમાં જઈએ તો જે સરકારે કીધું છે કે આપણે આધુનિકતા તરફ જઈ રહ્યા છે, ખેડૂતોને આ રીતે પ્રાકૃતિક પેલું કરી રહ્યા છે, પરંતુ જો હું ખેડૂતના દીકરા તરીકે હું પ્રેક્ટિકલ અનુભવની વાત કરું છું, કાગળ ઉપર તો ગમે તે આ લોકો લખી દેતા હશે, પરંતુ એ 0 પોઈન્ટ છે.
જી
જેના પાછળનું રીઝન કહી દઉં છે. આપણા આચાર્ય દેવવ્રત જે છે એ છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી માટે SPNF કરીને કઈ ચલાવે છે, જેની અંદર મેં 2 વર્ષ કામ કર્યું છે. 1000 ખેડૂતોને મેં કેમિકલ મુક્ત કર્યા છે ધાનેરા અને લાખણી તાલુકાના. અને એ અભિયાનની અંદર સારું અભિયાન હતું, પૃથ્વી બચે છે, પાણી બચે છે, લોકોને નિરોગી થાય છે. પરંતુ છેલ્લે વાત અહીંયા અટકીને મારે અભિયાન છોડવું પડ્યું કે ભાઈ ખેડૂતો જ્યારે ત્યારે આ પાક તૈયાર કરે છે તો એનું ઉત્પાદનનું ખરીદી કેન્દ્ર ક્યાં છે? ડાયરેક્ટ તો ખેડૂત છે અને ઘરે ખાવા માટે થોડું બધું ઉત્પાદન કરતો હોય, તો એના જે કેન્દ્રો ખોલવાની જયારે આચાર્ય દેવવ્રત સાથે વાત થઈ આપણા રાજ્યપાલ માનનીય શ્રી સાથે, ત્યારે એની કોઈ વ્યવસ્થા નહીં. આત્મા પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, લાખો કરોડો રૂપિયા ખર્ચામાં અંદર કામ થઈ રહ્યું છે, પણ માત્ર કાગળો ઉપર.
ખેડૂતોના જૂથ બનાવવાના, ખેડૂતોને મિટિંગમાં લઈ જવાના, ખર્ચા ઉધારવાના અને એ સરકારની તિજોરીમાંથી ખર્ચો. એક પણ ખેડૂતે હજી સુધી એ કેમિકલ મેં જે કર્યા હતા ને એ પાછા ફરીથી ત્યાં જતા રહ્યા છે. એમનો એક જ સવાલ હતો કે તમે આ ઉત્પાદન કર્યા છે ઘઉં, હવે પેલો જે કેમિકલથી કરે છે એના 480 રૂપિયા જાય છે, મારા 480 જાય છે, તો પેલા તો એક વીઘામાં 13 મણીકો ઉત્પાદન થયું, મને 8 મણીકો થયું છે, તો આનું નુકસાન ક્યાં ભોગવવું મારે? તો એના કરતા ભાવ કંઈક વધારે મળે. આવી જો જે મૂલ્યવર્ધન કરીને વેચાણ વ્યવસ્થા કરે તો એ વસ્તુ થાય છે. બાકી આ બધી વાતો છે. બાકી આ લોકો જે અહીંયા કૃષિ મહોત્સવ ઉજવે છે, આજે 200 ને જે 250 તાલુકા જે છે 2 દિવસ માટે આ થવાના છે, એવું કંઈક મેં હમણાં સાંભળ્યું હતું. તો આટલા કરોડો અજબો રૂપિયા જે ખર્ચો કરે છે, કઈ રીતે આપણે કરીએ છીએ કે અત્યારે ખેડૂત જે છે પોતાની એમએસપી માટે ને પોતાના વાયદા માટે રોડ ઉપર બેઠો છે. કેવી રીતે આપણે મેળા ઉજવીએ અને ઉત્સવ ઉજવીએ? ઉત્સવ કેને કહેવાય છે? કે આપણે કામ કર્યું, કઈ સફળતા મળી હોય, કઈ એનો ફાયદો થયો તો આપણે ઉત્સવ ઉજવીએ ને. માની લો કે હું બનાસકાંઠાની વાત કરું છું તો ખેડૂતોને એમએસપી ક્યાં છે? અત્યારે આ વીજળીનું જે વીજળીકરણ છે આપણે એ સેવાનું માધ્યમ છે, તો સ્માર્ટ મીટર લગાવીને આ લોકો પરાણે ગુંડાગર્દી કરીને સવારે વહેલા આવીને પરાણે સ્માર્ટ મીટર લગાવી આજે સેવાનું માધ્યમ વીજળી હતું એને વેપારીકરણ કરી રહ્યા છે. આ ખેડૂતોને નુકસાન નથી તો શું છે? તો આ કઈ રીતે તમને શરમ આવે કે નથી આવતી કે આ ઉજવવું જોઈએ કે એના માટે શું કરવું જોઈએ? લાજવાની જગ્યા આપણે ગાજવા મળીએ ત્યારે આપણે એ વિચારવાની વસ્તુ છે. એવા તો હું હજારો દાખલા આપું. પશુધન વીમા યોજના સરકારે હમણાં બહાર કાઢી, બરાબર? ગુજરાત સરકારના ગુજરાતના ખેડૂત પશુપાલકોને મોટા સમાચાર, સારા સમાચાર, પણ મેં અંદર સર્ચ કર્યું બનાસકાંઠા નથી. તો આખા ગુજરાતની અંદર 33 જિલ્લાઓમાંથી સૌથી વધારે પશુધન હોય તો બનાસકાંઠા જિલ્લામાં છે, જેની બનાસ ડેરી વિશ્વમાં પ્રથમ નંબર લાવે છે. તો એ જિલ્લાને એનો લાભ ન મળતો હોય પાક વીમો જે એને પશુ વીમાનો, તો આ કોના માટે બનાવી હતી? તો આવી આવી યોજનાઓ આપણે કરીએ ને ખેડૂતને કંઈક ફાયદો થાય તો એ આપણે ઉત્સવ ઉજવ્યા કહેવાઈએ ને આપણે શોભાઈએ. બાકી ખેડૂતોને પરાણે 50-25 ને બોલાવી અને તમે માને તમારું જે ભાષણ પેટમાં જે હમાયેલું હોય એ બધું સારું સારું બતાવી અને તમે વયા જાઓ તો એનાથી ખેડૂતને ફાયદો નથી થતો, સરકારની તિજોરી ઉપર એ 100% ખર્ચ લાગે છે.
જી બિલકુલ, સરકારની તિજોરી ઉપર 100% ખર્ચ લાગે છે. અને ખાસ કરીને જો ગુજરાતની વાત કરીએ દર્શક મિત્રો, ગુજરાતમાં કુલ જમીનનો અડધાથી ઉપરનો જે ભાગ છે ને એ ખેતીલાયક જમીનનો આપણા ગુજરાતની અંદર છે. ખાસ કરીને સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ કે નર્મદા તાપી નદીનો નીચાણવાળો પ્રદેશ ઉપર જો નજર કરી, વડોદરા, ભરૂચ કે પછી એ કાળો પ્રદેશની જો નજર કરી, ઓલપાડ છે, ચોર્યાસી છે, બારડોલી છે, વલસાડ છે, આ ક્ષેત્ર એક કાળા કપાસ તરીકે પણ ઓળખાય છે. અને જે રીતે દોલાભાઈએ વાતચીત કરી, પરંતુ આપણી સાથે જોડાઈ ચુક્યા છે શૈલેષભાઈ પરમાર, ભાજપના નેતા. શૈલેષભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં.
જી જી.
બિલકુલ. શૈલેષભાઈ, દોલાભાઈએ આક્ષેપો તો કર્યા છે. કૃષિ મહોત્સવની વાત કરીએ કે કૃષિ મહોત્સવનું જે સપનું સરદાર વલ્લભભાઈ પટેલે સૌથી પહેલા જોયું હતું, પ્રથમ ગૃહમંત્રી દેશના, અને જે રીતે અત્યારે 2009થી જે કૃષિ મહોત્સવ અવિરત જે ચાલી રહ્યો છે, ક્યાંક વાતો એવી છે, ભૂપેન્દ્રભાઈ પટેલે વાત એ કરી કે સરકાર, કેન્દ્ર, રાજ્ય સરકાર એ હંમેશા ખેડૂતોની સાથે છે અને રહેશે, આ વાત છે. પીએમ મોદી આવ્યા એના પછી ખેતીની દિશા બદલાઈ, આ વાત પણ ક્યાંક ભૂપેન્દ્ર પટેલ કરી રહ્યા છે. વાત એ પણ છે કે શૂન્ય વિકાસ દરમાંથી ડબલ ડિજિટ સુધી ખેડૂત પહોંચ્યો છે, શું ખરા અર્થમાં પહોંચ્યો છે? કારણ કે કૃષિ આપણે મહોત્સવ કરી રહ્યા છે, પરંતુ જે પાયાની સુવિધાઓ ક્યાંક હજુ ખેડૂતોને નથી મળી રહી. જે રીતે દોલાભાઈએ વાતચીત કરી કે પ્રાકૃતિક ખેતી તરફ વળવું છે, પરંતુ એના વેચાણ કેન્દ્રો હજુ ઉભા નથી, તો કેવી રીતે વળશે એ ખેડૂતો?
દોલાભાઈ પ્રગતિશીલ ખેડૂત છે અને ખેડૂતની વાત મૂકે છે, એમની વાત સાથે હું સહમત છું. પરંતુ કૃષિ રથ અને કૃષિ મહોત્સવના માધ્યમથી ખેડૂતોની આવક બમણી કરવા તરફ જઈ રહ્યા છે એનું તાદ્રશ્ય જો ઉદાહરણ જો હું આપું તો જે કૃષિ ઇન્કમ હતી એ પેલા 2002માં કેટલી હતી અને અત્યારે કૃષિ ઇન્કમ કેટલી છે, 3 ગણી થઈ ગઈ છે. 2002માં જે કૃષિ બજેટ હતું એનું 7 ગણું કૃષિ બજેટ અત્યારે થઈ રહ્યું છે. 2002માં જે ખેડૂતોની હાઉસહોલ્ડ આવક હતી એ 32,000 હતી, અત્યારે 3 લાખ રૂપિયા થઈ ગઈ છે. તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોની આવકમાં વધારો થયો છે. અને બીજું કહું સાદી ભાષામાં તો મારા દાદા હતા તો એ સાયકલ લઈને ખેતરે જતા હતા. આજે મારા પપ્પા છે તો અને મારા કાકા છે તો એ ફોર વ્હીલ લઈને ખેતરે જાય છે. પહેલાના જે જમાનામાં જે ચેતનભાઈ છે એના વડવાઓના વખતમાં કોંગ્રેસનું શાસન હતું ત્યારે ખેડૂતો પાયમાલ થઈ ગયા હતા, ખેતીની કોઈ આવક હતી નહીં, એ આવક બંધ થઈ જતા પછી એ સુરત તરફ પ્રયાણ કર્યું હતું. અત્યારે સુરતથી બધા ખેતી કરવા આવી રહ્યા છે. પેલા ખેડૂતોની કોઈ જેને કહેવાય એમએસપીમાં રિવાઇઝ નહોતું થતું, અત્યારે એમએસપી રિવાઇઝ થાય છે. જે પેલા જે પરિસ્થિતિ ખેડૂતોની હતી એ આપઘાતનું પ્રમાણ પણ વધારે હતું, અત્યારે ખેડૂતોને કંઈક ને કંઈક આવક થાય છે. એટલે કૃષિ મહોત્સવના માધ્યમથી વૈજ્ઞાનિક રીતે કયો પાક તમારી જમીનને ફળદ્રુપ બનાવશે, કયો ખાતર નાખશો તો તમારે સારું થશે, કયા પ્રકારની તમારી જમીન છે, તેમાં કેસીસી કાર્ડ આવી ગયા છે. કેસીસી કાર્ડના માધ્યમથી પણ ખબર પડે છે કે ખેડૂતોને શું વાવવું, બાગાયતી પાક વાવવા કે બારમાસી પાક વાવવા કે સિઝનેબલ પાક વાવવા કે ત્રણેય સિઝન. અત્યારે મને એટલી ખબર પડે છે કે ગુજરાતનો ખેડૂત જે છે એ ઇઝરાયલ પદ્ધતિથી ખેતી કરી રહ્યો છે, ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક કૃષિ મહોત્સવના માધ્યમથી અત્યારે કૃષિ મહોત્સવ જ્યાં જ્યાં થાય છે ત્યાં ખેડૂતો પૂછપરછ કરવા માટે આવે છે. આપણે પહેલાના જમાનામાં ખેડૂતોને ખબર જ નહોતી પડતી કે શું વાવવું, ક્યાં વાવવું, કેવી રીતે વાવવું, કોના ભાવ મળે. અત્યારે તો અમે ગાંધીગીરના કાંઠેથી આવીએ છીએ
જે રીતે ડોલાભાઈ બનાસકાંઠાની આજુબાજુ ફેરા કરે છે, એમ અમે જો જોવા જઈએ તો ગાંધીગીરના કાંઠેથી આવીએ છીએ. અમારી કેરી, કેસર કેરી જે છે એ ખૂબ વખણાય છે. આજે અમારો ખેડૂત એ બાગાયત પાકમાં ના મારફતથી મબલક પાક મેળવે છે અને અમારી કેરી છે એ એક્સપોર્ટ થાય છે, એ ગમે તે જે બહારના દેશો છે ત્યાં એક્સપોર્ટ થાય છે.
જી જી
એટલે આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જોયેલું જે સપનું છે એ પૂરું થઈ રહ્યું છે. હવે અમે એ સ્વીકારીએ છીએ કે આવક બમણી કરવાની વાત હતી, એ બમણી ન થઈ શકી, પણ બમણી કરવા તરફ જઈ રહ્યા છીએ.
બિલકુલ. જી શૈલેષભાઈ, બિલકુલ. શૈલેષભાઈ, ક્યાંક શું કેવું છે ચેતનભાઈ, જે રીતે શૈલેષભાઈએ વાતચીત કરી, દોલાભાઈએ વાતચીત કરી અને જે રીતે બજેટની વાતચીત છે કે ક્યાંક કૃષિ બજેટમાં વધારો થયો છે, ચોક્કસથી 3,32,000 કરોડનું બજેટ આ વખતે 2024-25નું છે, પરંતુ શું લાગી રહ્યું છે ચેતનભાઈ, ખરેખરમાં ગ્રાઉન્ડ લેવલ ઉપર ખેડૂતોના જીવનમાં ફાયદો થયો છે કે એનું સ્તર વધ્યું છે કે નહીં, જે રીતે દોલાભાઈએ વાતચીત કરીને શૈલેષભાઈએ વાતચીત કરી?
હું પેલા શૈલેષભાઈની વાતનો થોડોક એ જવાબ આપી દઉં. 2002ની વાત કરી કે અત્યારે મારા દાદા સાયકલ લઈને જતા અને અમે અત્યારે બાઇક લઈને જઈશું.
જી
તો શૈલેષભાઈને એ પણ કહું છું હું અત્યારે કે 2002 થી આગળ એવું હતું કે કોઈ નોકરી લાગે ને, નોકરી સરકારી નોકરી લાગતી ને તો નોકરી જતા ખેતીમાં લાગતા બધા માણસો. અને અત્યારે તમારો બે છોકરો એક હોય ને તો તમે ખેતીમાં નહીં નોકરીએ મોકલો છો. એટલે એમાં તમે ફરક સમજી જાઓ. ત્યારે નોકરી કરવાની જગ્યાએ ખેતી કરતા હતા લોકો, હવે અટાણે ખેતીની જગ્યાએ નોકરીમાં જાય છે. એટલે તમે કઈ એમાં આવક વધારી નથી ખેડૂતોની આવક. અત્યારે ખેડૂત પાયમાલ થઈ ગયો છે. હવે બીજી વાત કરી કૃષિ મહોત્સવની, તો આ લોકો અત્યારે ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરે છે. હમણાં રાજકોટની અંદર ખેડૂતો આત્મહત્યા કરી હતી. તો આ ગુજરાતની અંદર ખેડૂતો આત્મહત્યા કરે છે, આ લોકો કૃષિ મહોત્સવ કરે છે. અને અહીંયા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ કરી દે છે અને પછી કૃષિ મહોત્સવ કરે છે આ લોકો અહીંયા. પછી અહીંયા 2013નો જમીન સંપાદનનો કાયદો બંધ કરી દીધો છે અત્યારે, જે ખેડૂતોને જમીન કપાય છે અને વળતર નથી આપતા, અને એના ઉપર કૃષિ મહોત્સવ કરે છે લોકો. એક ગુજરાતની અંદર એક સિંગલ ડેમ નથી બનાવ્યો અત્યાર સુધીમાં. આ સરકારે ગુજરાતની અંદર એક સિંગલ ડેમ નથી બનાવ્યો અને આ લોકો કૃષિ મહોત્સવ કરે છે. શેનો કૃષિ મહોત્સવ તમે કરો છો? ગામડામાં અત્યારે પલાયન થઈને ખેડૂતો પલાયન કરીને ખેડૂતના છોકરાઓ બધા સિટી તરફ વળી રહ્યા છે, ગામડા ખાલી થઈ રહ્યા છે કે ખેડૂતના ગળા દબી દેવામાં આવ્યા છે, ખેડૂતોને કોઈ જાતનો ભાવ દેવામાં નથી આવતો, ડીએપી ખાતર જયારે જોતું હોય તે ખેડૂતોને મળતું નથી. અને ખેડૂતોને જયારે જરૂર હોય ત્યારે તમે આ હમણાં તમે વાત કરી થોડી વાર પહેલા કે કેન્દ્ર સરકારે સહાય ના પાડી દીધી, કારણ કે આ લોકો અહીંથી મોકલ્યું હતું કે નુકસાની ગઈ છે, તો શેનો કૃષિ મહોત્સવ કરે છે આ લોકો? આ મને તો શરમજનક વાત લાગે છે આ લોકોની. કેટલો શરમ છે, શરમ આવી જોઈએ આ લોકોને. ખેડૂતને પાયમાલ કરી નાખ્યા હાવ, ખેડૂતો પલાયન થઈ ગયા છે. અત્યારે તમે જુઓ કે મેં તમને આની પહેલા વાત કરી હતી કે અત્યારે ખેડૂતો ગામડાની અંદર તમે જાઓ, ખાલી સર્વે કરો. આ એમ કે છે શૈલેષભાઈ કે ખેતી તરફ સુરતથી બધા લોકો આવે છે, મને બતાવો ક્યાં કેટલા ક્યાં ક્યાં જિલ્લાની અંદર સુરત મૂકી અને ખેડૂત પાછા ખેતી કરવા આવ્યા હોય. અત્યારે હમણાં સર્વે કરેલું છે, હવે હું મારું સર્વે નથી કહેતો, પણ મેં જોયેલું સર્વે કરેલું છે.
બિલકુલ
95% પાર્થભાઈ, અત્યારે 95% ખેડૂતો છે ને 50 વર્ષથી વયના ખેડૂતો છે. માત્ર 5% જ ખેડૂતો એવા છે જે 50 વર્ષથી નીચેની વયના હોય. તો આ 95% જે ખેડૂતો છે એ 5-7 વર્ષની અંદર નિવૃત્ત થાય તો 95%નો ગેપ કોણ પૂરો પડશે? અને ખેડૂતનો પુત્ર, ખેડૂત એવો ઈચ્છતો નથી ખેડૂત પોતાના પુત્રને ખેડૂત બનાવે. અત્યારે કોઈ ખેડૂત એવું ઈચ્છતો નથી કે ખેડૂત પોતાના પુત્રને ખેડૂત બનાવે. હું કામ ઈચ્છતો નથી? જો તમે ખરેખર તમે દેશની અંદર વિકાસ કર્યો હોય, ખેતીની અંદર વિકાસ કર્યો હોય, તો ખેડૂતના છોકરા કાં ખેતીમાં કોઈ આવતા નથી? કેમ ખેતી મૂકીને ભાગી જાય છે બધા?
બિલકુલ, બહુ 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 મોટી વાત છે.
કારણ કે ખેતીની અંદર અત્યારે
દોલાભાઈ, આપ ક્યાંના આપની પ્રતિક્રિયા આપવા માંગો છો? પણ દોલાભાઈ, શું પરિસ્થિતિ છે? ખેડૂતના દીકરાઓ ખેડૂત નથી બનવા માંગી રહ્યા. આ પરિસ્થિતિ વચ્ચે ગુજરાતની સૌથી મહત્વનો જે ભાગ છે એ ખેતી લાયક આખી જમીન છે, પરંતુ જો ખેડૂતો જ નહીં રહે તો પરિસ્થિતિ શું થશે? કૃષિ મહોત્સવ આપણે ઉજવીશું આણંદ, નવસારી, દાંતીવાડા, જુનાગઢ તમામ જગ્યાએ, પરંતુ ખેડૂત જ નહીં હોય તો કૃષિ મહોત્સવનો મતલબ શું રહેશે?
એમાં એવું છે કે જો ખેતી કરીએ ને તો સાચું કહેવા તો અહીંયા બધા વાંઢા મરે છે, કોઈ સગાઈ કરવા તૈયાર નથી, કારણ કે ખેતીની અંદર આવક નથી, પશુપાલકની અંદર આવક નથી.
જી
આ લોકો ભલે કૃષિ મહોત્સવ કરતા હોય, પરંતુ જે તમે જુઓ કે આ લોકો ખેતી છોડીને શહેર તરફ પ્રયાણ કેમ કરે છે? નાની મોટી નોકરી કેમ કરવા ગોતી રહ્યા છે? આટલું 100-100 વીઘા, 50-50 વીઘા, 20-20 વીઘા ઘેર ખેતર છે તો છોડવાનું કારણ શું છે? કારણ કે એની અંદર આવક નથી. અને કોઈ પણ દીકરી દેતા પહેલા વિચાર કરે કે એના ઘરમાં આવક નથી, બીજો કોઈ સ્ત્રોત નથી, તો એ છોકરી ના આપે તો વાંઢા મરે બિચારા. તો આવી રીતે આ શૈલેષભાઈ કહેતા હતા કે 3 લાખ કરોડ રૂપિયાનું આપણે બજેટ થયું છે, બરાબર, અને એની આવક 3 લાખ રૂપિયા ખેડૂતોની આવક થઈ છે. શૈલેષભાઈ, તમારી ડિક્શનરીમાં કદાચ એ વસ્તુ હશે, પણ તમારા જે કેન્દ્ર સરકારના જે દિલ્હીની અંદર લોકસભાની અંદર જે આંકડા રજૂ કર્યા છે કે ખેડૂત પરિવારની આવક એક મહિનાની 12,631 રૂપિયા છે. હવે 12,631 રૂપિયા તમારી પોકેટ મની એક દિવસની નથી ચાલતી અને ખેડૂતનો આખો પરિવાર ચાલે છે, કઈ રીતે ચાલતું હશે? તમે વાત કરી કે અમે સાયકલમાંથી ગાડીમાં આવ્યા, તમારા ઘરે આવક ખેતીની નથી, તમારા રાજકારણથી ગમે ત્યાંથી ગમે ત્યાં આમથી આમ મકર દંભર થતા હશે, પરંતુ એ વાત ખેડૂત સાથે તમે સરખાવો ખોટી વાત છે. બીજી રહી વાત કે અત્યારે કરજા મુક્તિમાં કરજાની અંદર લોકો ખેડૂતો એટલા બધા દેવા દબાઈ ગયા છે અને તમારી જ બેંકોએ આપેલા પૈસા છે, તમારી જે એજન્સીઓ છે એ ખેડૂતને આત્મહત્યા કરવા મજબૂર બને છે. રોજે રોજ ખેડૂતો મરી રહ્યા છે, એ તમને નથી દેખાતું. તમારે આવીને 50-100 લોકોને ભેગા કરીને તાફા કરવા કે અને એ સરકારના પૈસે, ખેડૂતોના પૈસે. અત્યારની પરિસ્થિતિની વાત કરું છું, જ્યારે કૃષિ મહોત્સવની અંદર જે લોકોને બોલાવે છે એ ગાડીવાળાને 1500-1500 રૂપિયા ભાડું આપીને બોલાવે છે. ઇજ્જતથી કોઈ ખેડૂત આવતો નથી, કારણ કે એને ખબર છે કે આ શું કર્યું છે એના માટે. આવી આવી તો ઘણી દાખલા હું તમને વાત કરું છું.
બિલકુલ, ઘણા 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 આક્ષેપો છે. શૈલેષભાઈ, અવાજ આવી રહ્યો છે?
જી.
જી શૈલેષભાઈ, ઘણા બધા આક્ષેપો ચેતનભાઈએ પણ કર્યા અને દોલાભાઈએ પણ કર્યા કે ખેડૂતોની જે મંથલી જે ઇન્કમ છે, જે આવક છે, કેન્દ્ર સરકારના જે આંકડા છે કે 12,600 રૂપિયા છે, જે આપ જે વાત કરી રહ્યા છો કે એમએસપી ની અંદર કોઈ નથી, અને જે રીતે આખી આ પરિસ્થિતિ છે, જે રીતે ચેતનભાઈએ વાતચીત કરી, ખેડૂતોની કેમ 95% જે યુવા વર્ગ છે કેમ ખેતી તરફ નથી વળી રહ્યો, ખેતી કેમ છોડી રહ્યા છે લોકો? એ યુવા વર્ગ જે પહેલા નોકરી નતો કરતો એ ખેતી કરતો ને હવે ખેતી નથી, ખેતી છોડીને નોકરી કરવા જાય છે. આ પરિસ્થિતિ કેમ છે ભારત, આ ગુજરાતની? શૈલેષભાઈ, જો ખેડૂતોનો વિકાસ જ થયો હોય તો?
ના, એ વાત જ એ પ્રકારની છે, એટલે જ હું વાત કરી રહ્યો છું કે જે પ્રકારની વાત ચેતનભાઈ કરી, ચેતનભાઈ તો શું છે, એને જો ખોટું ન બોલે અને અમને ન કાંઈ જેમ ફાવે એમ બોલે તો એને પાર્ટીમાં તકલીફ પડે, એટલે પાર્ટીને સારું લગાડવા માટે આ બધી વાતો કરવી પડે ચેતનભાઈ, એમાં કઈ વાંધો નથી. દોલાભાઈએ પણ ઘણી વાતો કરી છે, પણ મારે એટલું જ કહેવું છે કે જે પ્રકારે આજીવિકાનું સાધન એ કૃષિને બનાવ્યું છે લોકોએ, એ કૃષિમાંથી માનો કે હવે તો ફાર્મ ટુ ફૂડની યોજના આવી છે કે ખેતરમાં પાકે એનું જ ફૂડ બને, એટલે માનો કે બટેટા વાવતો ખેડૂત છે તો એને ચિપ્સ બનાવવાનું કારખાનું ખેતરમાં જ નખાય તો ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ ઘટી જાય, અને ફાર્મ ટુ ફૂડ એટલે કેરી છે તો એનું પ્રોસેસિંગ કરીને ત્યાં ત્યાં કેરીનો રસ ને એક કારખાનું થાય. ફાર્મ ટુ ફેશન એટલે જે કપાસ ઉગે છે તો ફાર્મ ટુ ફૂડ અને કોટન ટુ ક્લોથ ને ક્લોથ ટુ ફેશન, એટલે જ્યાં ત્યાં કઈ બને એ પ્રકારની યોજના સરકાર લાવી રહી છે અને અત્યારે ચાલુ પણ.
શૈલેષભાઈ, 2024 ની વાત કરો, તમે 35 ની ના કરતા. 2024 ની વાત કરો, અત્યારની વાત કરો, તમે 35 માં પહોંચી ગયા.
બોલો ડોલાભાઈ.
તમે 2024 ની વાત કરો, આપણે 50-55 ની વાત નહીં કરવાની. 2050-55 ની આથી પ્રેક્ટિકલ કેટલી ખેડૂતની અંદર ફેક્ટરીઓ છે ખેતરમાં એને બટાકા ચીપ્સ નાખવાની?
અમારા સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ વેરહાઉસ પણ છે, કોલ્ડ સ્ટોરેજ પણ છે, અને ખેડૂતો જે સોલારનો ઉપયોગ કરવો પડે એ સોલાર
એ ખેડૂત નથી.
તમે સાંભળો શૈલેષભાઈ, તમે તમારા તમારા
પણ છે, અને ફાર્મ ટુ ફૂડની યોજના જે અમારા અમરેલી જિલ્લામાં પણ છે.
તમે ખેત ઓજારો જે અહીંયા ખેડૂતો જે ટ્રેક્ટર ખેડૂત હાકે છે કે બજારનો કોઈ વેપારી હાકે છે, તો એના ઉપર તમે 18% થી 28% જીએસટી કઈ રીતે નાખ્યું? રોટાવેટર ઉપર કઈ નાખ્યું? આ ખેડૂતો 5 લાખનું ટ્રેક્ટર અત્યારે 8 લાખમાં મળે છે.
ના ના, એ વાત નહીં, મેં વાત કઈ કરી છે, મેં ફાર્મ ટુ ફૂડ અને કોટન ટુ ક્લોથ એની
એ વાત નથી, એ ખેડૂતોની જ વાત છે. તો તમે શરમ નથી આવતી? તમે આ બધા તાયફા કરો છો બધા
પણ
વાત કરી.
ભેગા કરી કરીને
શૈલેષભાઈ, આ ખેતી કરવા માટે જે જરૂરી સંસાધનો છે, સંસાધનો ઉપર જો અધધધ જીએસટી.
એના ઉપર શેનો ટેક્સ? તમે ખેડૂતોની સરકાર હોય, ખેડૂતો માટેની સરકાર હોય, તો આ તો ખેડૂતને મૂર્ખ બનાવવાની વાત છે ને.
જી
દૂધના ભાવની અંદર તમારે અત્યારે અમારે 28 રૂપિયા લીટર દૂધ છે, તમારી 35 રૂપિયા છાશ છે, તો શું આ ખેડૂતને ફાયદો થાય છે કે ફેક્ટરી વાળાને ફાયદો થાય છે?
ઠીક છે શૈલેષભાઈ, જે રીતે શૈલેષભાઈ ચેતનભાઈની તો વાત, ચલો ચેતનભાઈ તો કોંગ્રેસના કિસાન સેલના નેતા છે એટલે માની લઈએ કે ચલો એ ખોટું બોલતા હોય, પરંતુ દોલાભાઈ શું કામ ખોટું બોલે? કારણ કે એ તો ગ્રાઉન્ડ લેવલ ઉપર ખેડૂતો સાથે
એમનાથી
ના, દોલાભાઈ ખોટું
રહી રહ્યા છે ને
પાંચ ભાઈ
ના બોલે એવું
પરિસ્થિતિ છે.
યુરિયા અને ડીએપી
ના હોય.
પરંતુ બીજી
પૂરું નથી
દોલાભાઈ હવે બસ
વસ્તુ,
પડતું.
બસ, દોલાભાઈ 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 ડિબેટની
ચેતનભાઈ શું કહેવું છે?
હા,
ગરિમા. દોલાભાઈ ખોટું ના બોલે એવું ના હોય.
શૈલેષભાઈ,
દોલાભાઈને પણ કોંગ્રેસ ફંડમાં આવતી હોય, એટલે એમાં કઈ એ ખોટું ના બોલે એવું કઈ હોય નહીં.
શૈલેષ શૈલેષ શૈલેષ
પણ આપણે અત્યારે જે ખેડૂતોમાં ખેતીના ઉદ્યોગો જે થયા છે, એ કાપડ ઉદ્યોગ આપણે છે કે નહીં, એ ખેડૂતોના કપાસમાંથી જ થાય છે કે નહીં?
કોંગ્રેસે હેલિકોપ્ટર આપ્યું છે, બહાર પડ્યું છે, એ લઈને નીકળવાનું છે મારે.
તમે જો તો ગરમ કપડાનો ઉદ્યોગ છે કે નહીં? તમે જો તો હાથસાળ ઉદ્યોગ છે કે નહીં?
ચેતનભાઈ,
તમે જો તો જરી ઉદ્યોગ છે કે નહીં?
શૈલેષભાઈ
ખાંડ ઉદ્યોગ છે કે નહીં? શેરડી ઉદ્યોગ છે કે નહીં?
શૈલેષભાઈ, અમે અહીંયાના જ છીએ, અમેરિકા નહીં આવ્યા, અમને બધું ખબર છે શું
તમે જો તો નહીં નહીં નહીં
શૈલેષ
શું છે એ.
નહીં નહીં નહીં, અળસિયાનું તેલ વધારે વપરાય છે કે નહીં, તમે જો તો પ્રોસેસિંગ છે કે નહીં, મોલાસીસ છે કે નહીં, સોયાબીનનું છે કે
પેલા સાંભળો મારી વાત. તમે યુરિયા ને ડીએપી કેટલું પૂરું પાડ્યું ખેડૂતોને?
શૈલેષભાઈ એક મિનિટ, શૈલેષભાઈ હવે શૈલેષભાઈ બંનેને સાંભળી લઈએ, મારી પાસે સમયની મર્યાદા પણ છે.
નહીં, કેરીનું મૂલ્યવર્ધન બનાવાય છે કે નહીં. એટલે આ ખેડૂતોની આવક વધી છે ભાઈ, આવક એમનામ નથી વધી ભાઈ, સરકારે મહેનત કરી છે.
શૈલેષભાઈ એક મિનિટ, શૈલેષભાઈ એક મિનિટ, શૈલેષભાઈ એક મિનિટ. જી દોલાભાઈ, દોલાભાઈ આપની એક મિનિટમાં વાત પૂરી કરજો.
શૈલેષભાઈ, તમારી બધી વાત 30 વર્ષના શાસનમાં તમે કર્યા છો, તમે તો અમે ખેડૂતોને ન્યાલ કરી દીધા. ખાલી એક જવાબ મને આપી દો, તમે યુરિયા ને ડીએપી કેટલું પૂરું આપ્યું છે ખેડૂતોને? ખાલી કમસે કમ તમે જે આપ્યું છે એ આપ્યું, પણ કમસે કમ પૂરતું આપ્યું હોત ને તો અમે ખેતરમાં નાખીને એને એ પેદાશ કરી શકત.
બિલકુલ.
શું યાર દે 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 તમે 55ની વાતો કરો છો.
અને એના માટે ડીએપી માટે જો લાઈનમાં ઊભું રહેવું પડે કે સ્ટોક ના હોય ત્યારે એ પણ પ્રશ્ન બહુ મોટા ઉભા થાય છે. ચેતનભાઈ આપની પણ.
ભાઈ તમારે
ભાઈ શૈલેષભાઈ એવું કીધું કે કોંગ્રેસ વાળા ખોટું બોલે અને એને પાર્ટી બોલવું પડે. શૈલેષભાઈ, અમારે પાર્ટીમાં એવું તમારે જેમ ચાપલુસી કરવાની ટેવ નથી કોઈને, અને અમારે કરવી ન પડે, અમે સાચું હોય કઈ છે. અને તમારા મનમાં એ છે કે કૃષિ મહોત્સવ ખોટો ખોટો ઉજવે છે, કારણ કે તમે આજે ખેડૂત વિરોધી સરકાર છો અને એ તમને ખબર છે ને બધાને ખબર છે. અને બીજી વાત કરીએ, હવે મુદ્દાની વાત કરીએ. શૈલેષભાઈ એમ કીધું ખેડૂતને એટલે એટલે મળ્યા અને આમ કર્યું ને હું શૈલેષભાઈને કહેવા માંગુ છું કે સૌરાષ્ટ્રમાં તમે ખાલી મને એવા 10 ખેડૂત ગોતીને દો જેને ચિપ્સના કારખાના ખેતરમાં પોતાના ઊભા હોય એવા એક કે 10 ખેડૂતોને એના ખાતર લેવાના પૈસા મન મન પૂરા થાય છે, એમાં તમારા ચિપ્સના કારખાના ક્યાંથી ઊભા કરે? હવે બીજી વાત કરીએ તો ગુજરાતની અંદર આપણે અત્યારે મુખ્ય બે પાક છે, કપાસ અને મગફળી. ખેડૂતની જે તમે એક વીઘાની આવક ગણો ને, અત્યારે ગુજરાતની અંદર જનરલ 10 વીઘા જમીન છે, જનરલ બધું આપણે ગણીએ એટલે તો એક વીઘાની આવક ગણો એટલે 20,000ની આસપાસ આવક થાય, ખર્ચ બધું બાદ કરતા આવક ગણીએ એટલે 20,000 ગુણ્યા તમે 10 કરો એટલે 2 લાખ રૂપિયા થયા.
જી
પાર્થભાઈ 2 લાખ રૂપિયા થયા, સમજો. આખી વર્ષની આવક 10 વીઘા, જનરલ વાત કરું છું, જનરલી 2 લાખ રૂપિયા આવક થઈ.
જી, રાઈટ.
હા, 2 લાખ રૂપિયામાં ખેડૂતનો પરિવાર ખેતી કરતો હોય તો 3 જણા ખેતી કરતો હોય, 2 લાખ ભાંગ્યા તમે 3 કરો, 2 લાખ ભાંગ્યા 3 કરો એટલે મહિનાની ઇન્કમ 6,666 રૂપિયા થાય. તો 6,666 રૂપિયામાં 3 જણા ખેતીમાં મજૂરી કામે ખાલી જાય ને તો એ 10,000 રૂપિયા.
5,555 રૂપિયા ત્રણ જણાના ભાગે મહિને આવે. આ પરિસ્થિતિ અત્યારે ક્યાંક.
હા, એટલે એટલે એ ખેતી કરવા કરતા એ પોતે મજૂરી જાય ને ખાલી મજૂરીએ તો એ 10-15 હજાર રૂપિયા મળે.
જી
છતાં પણ ખેડૂતો આવી પરિસ્થિતિમાં, આવી વિકટ પરિસ્થિતિમાં ખેતી પોતાની કરે છે. અને શૈલેષભાઈ કૃષિ મહોત્સવ ઉજવે છે, મને શરમ આવે છે.
બિલકુલ. દોલાભાઈ, દોલાભાઈ એક છેલ્લી કમેન્ટ, દોલાભાઈ છેલ્લી કમેન્ટ આપી દો. ક્યારના આપ કેવું છે, કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરવો છે કારણ કે સમયની મર્યાદા નડી રહી છે આપણને. જી દોલાભાઈ.
શૈલેષભાઈ મારા મિત્ર છે, શૈલેષભાઈને એક જ કહેવા માંગુ છું કે તમે સરકાર ચલાવો છો ને વારે ઘડીએ ચલાવવી હોય તો તમે ખેડૂતોની વાત સાંભળો. માત્ર મોટા આપણે કહેવત છે કે વાતોથી વાળું ન થાય, પેટમાં અન્ન મૂકવો પડે.
બિલકુલ
તમે બધી વાતના આ રીતે તાયફાઓ કરી કરીને કરો છો એ સારું નથી લાગતું.
બિલકુલ
અને જે ત્યાં તમારે કોણ આવ્યું હતું ને એ તમે પૂછી લો, અધિકારીઓ બિચારા પ્રાણે એને 50-50 રૂપિયા 100-100 રૂપિયા આપીને તમારી આગળ બેસાડે છે. આ રિયાલિટી નથી. રિયાલિટી તમે ખેતરમાં જાઓ તો ખબર પડે. વારે ઘડીએ વાવવાઈ કરવાથી એ નથી થતું, ખેડૂતને બચાવવો પડશે.
બિલકુલ બિલકુલ.
તમે હો કે હું કે કોઈ પણ હોય. અને આ રીતે પરિસ્થિતિ થતી હોય તો અત્યારે 1 કિલો બિયારણ તમે કોઈ પણ લેવા જાઓ તો 1000 રૂપિયા ભાવ છે, અને ખેડૂત જયારે વેચવા જાય છે ને ત્યારે 20 કિલો ને 1000 નથી આવતા. આટલો ફરક શેમાં છે? શું એની અંદર સોનાનો પટ આવે છે? આ તમારી ખુલ્લી કંપનીઓ જે મૂકેલી છૂટ છે ને એનો એ ફાયદો ઉપાડે છે.
એટલે શૈલેષભાઈ, નિયતે કામ કરવું પડશે, કારણ કે તમારા વિચારો શુદ્ધ નહીં હોય તો આ ગુજરાત કઈ રીતે થશે? અને આ તો લાંબા સમયમાં શાસન નહીં ચાલે, ક્યારે ગુજરાતનો ચક્કર ફરશે તો તમારી ખુરશીઓ ખુદ નહીં રહે ત્યાં આગળ.
બિલકુલ બિલકુલ
જી.
બિલકુલ, ક્યાંક બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, સમયની મર્યાદા નડી રહી છે. સરસ મજાના વિષય ઉપર ચર્ચા કરી, પરંતુ ક્યાંક ક્ષતિ હશે કે ક્યાંક ત્રુટિ હશે એ સરકારના પ્રવક્તા આપણી સાથે છે, એ પણ ધ્યાને લેશે અને સરકારને આગળ રજૂઆત કરશે. ખેર, આશાની અપેક્ષા એ રાખીએ છીએ કે કૃષિ મહોત્સવ જે ખેડૂતોના સારા માટે છે કે એની ગુણવત્તા વધે, એની ખેતીમાં ગુણવત્તા વધે અને ટેકનોલોજી સભર થાય, એ હેતુ સાથે કૃષિ મહોત્સવ અને તમામ ખેડૂતો એનો લાભ પણ લે, કારણ કે સરકાર જે અવનવી ટેકનોલોજી લાવી છે, ટેકનોલોજીથી ખેડૂતો પણ વાકેફ થાય એવી આશા અને અપેક્ષા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરી છે. શૈલેષભાઈ જોડાયા, દોલાભાઈ જોડાયા, ચેતનભાઈ જોડાયા, ત્રણેય જોડાયા, સરસ મજાની માહિતી આપી, ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચની આજની આ ચર્ચામાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.